આજે એક સમૂહ લગ્નમાં આવી અને Hardik Patel દ્વારા જે મીડિયા બાઇટ આપવામાં આવેલી, એમાં જણાવવામાં આવેલું કે રાજદ્રોહ સહિતના જે કેસો એમના પર લાગેલા હતા, આ કેસો ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીની આગેવાનીમાં ગુજરાત સરકાર દ્વારા આ કેસ પરત ખેંચવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે ગુજરાતની અંદર માત્ર Hardik Patel સહિતના લોકો પર જે કેસ થયા એ કેસ જ કેમ પરત ખેંચવામાં આવે? શા માટે ઉના દલિત કાંડની વાત હોય કે ભાનુભાઈ વણકરની આત્મહત્યા પછી જે દલિત સમાજમાં આક્રોશ ફાટી નીકળ્યો અને જે આંદોલનો થયા એમાં જે કેસ કરવામાં આવ્યા છે, તો અમે મુખ્યમંત્રીને વિનંતી કરીએ એ કેસ પણ પરત ખેંચવામાં આવે. સાથે જ જે સાબરકાંઠામાં ઠાકોર સમાજ પર જે ખોટા કેસો કરવામાં આવેલા, આ ઠાકોર સમાજ પરના કેસ પણ પરત ખેંચવા જોઈએ. ખરેખર સરકારને વિનંતી કરીએ છીએ કે જ્યારે આદિવાસી સમાજ પર જે નર્મદા લીક આંદોલન હોય, વેદાંતા ઝીંક પ્રોજેક્ટ આંદોલન વખતે, તાપી આંદોલન વખતે જે આદિવાસી સમાજના યુવાનો પર જે કેસ થયા છે, આ કેસ પણ રહેમ નજર રાખી અને ગુજરાતના મુખ્યમંત્રીને વિનંતી કરીએ છીએ કે આ કેસ પણ પરત ખેંચવા જોઈએ. જ્યારે પદ્માવત ફિલ્મ વખતે પરસોત્તમભાઈ રૂપાલાના નિવેદન સમયે જે ક્ષત્રિય સમાજમાં આક્રોશ ફાટી નીકળ્યો અને ક્ષત્રિય સમાજે જે આંદોલનો કર્યા, એ આંદોલન સમયે પણ ક્ષત્રિય સમાજ પર ખોટા કેસ થયા છે, આ કેસ પણ સરકારે પરત ખેંચવા જોઈએ. હમણાં જ તાજી ઘટના જે જસદણ વિછિયાની બની, જેમાં એક મોટો સમૂહ રજૂઆત કરવા પહોંચેલો અને એ સમયે જે પોલીસ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, એના વીડિયો પણ વાયરલ થયા છે. તેમ છતાંય મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો પર જે કેસ કરવામાં આવ્યા છે, તો મુખ્યમંત્રી શ્રીને કહીએ છીએ કે જસદણ વિછિયાની ઘટનામાં કોળી સમાજ પર થયેલા કેસ પણ પરત ખેંચવા જોઈએ. સાથે જ જે માલધારી સમાજમાં મોટા શહેરોની અંદર માલધારી સમાજના પશુઓ પકડવા જતી વખતે નાના મોટા ઘર્ષણ થાય અને માલધારી સમાજનો જે રોષ છે એને ખાળવા માટે જે ખોટા કેસો કરવામાં આવ્યા છે, આ કેસને પણ પરત ખેંચવા જોઈએ. જે પોલીસ દ્વારા પણ ગયા વર્ષે જે ગ્રેડ પેની માંગણી સાથે જે આંદોલનો થયેલા, એમાં પણ ગ્રેડ પેમાં પોલીસના અમુક કર્મચારીઓ આંદોલનમાં જે સહભાગી બનેલા, આ કર્મચારીઓ પર પણ જે ખોટા કેસો કરવામાં આવ્યા છે, આ તમામ કેસ ખરેખર પરત ખેંચાવા જોઈએ. એની સાથે સાથે જ્યારે યુવાનો ગાંધીનગરમાં બેસી અને નોકરી માટે થઈને જે પેપર ફૂટતા ત્યારે જે આંદોલનો કર્યા છે, અલગ અલગ શહેરોમાં જે યુવાનો દ્વારા આંદોલનો થયા છે, આ તમામ આંદોલનોના યુવાનો પર થયેલા કેસ પણ પરત ખેંચવા જોઈએ. સાથે જ તમામ સમાજના લોકો પર જે પણ કેસો થયા છે પોલીસ દ્વારા, ભાજપ દ્વારા જે ખોટા કેસો થયા છે, આ કેસ પરત ખેંચવા જોઈએ. માત્ર Hardik Patel અને એની સાથે રહેલા લોકોના કેસ પરત ખેંચી અને આ સરકાર એક ખરેખર એવો વ્યવહાર કરવા માંગે છે, એવું સાબિત કરવા માંગે છે કે અમારી સાથે જે લોકો જોડાયેલા છે એ લોકોના કેસ પરત ખેંચાશે. અગર અમારો કોઈ વિરોધ કરશે અને જો અમને સરેન્ડર નહીં થાય તો આ લોકોને કેસમાંથી છોડવામાં આવશે નહીં. આવું સ્પષ્ટ એક સંદેશ ગુજરાત ભાજપ સરકારે આપ્યો હોય આવું અમને લાગે છે. સરકારને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ તમામ સમાજના લોકો પર જે ખોટા કેસ થયા છે એ તમામ કેસ પરત ખેંચવામાં આવે અને સરકાર તમામ લોકો માટે સહાનુભૂતિ દર્શાવે. આભાર.